કોનો આવ્યો લે અત્યારે? હે માસિયાન ફોન ખરા બપોરે? હલો હલો, હું વાત કરો યાર? ના હોય, એક્સિડન્ટ થયું? શું કણ પાછું કયો? હાય હાય, પણ માસીને વાંચ્યો? હા, હાય હાય, અલ્યા તાની. હા મેડમ, હું આવું રિક્ષા લઈને. હારું હો, હાલ જ નીકળું. અલ્યા તારી, મારા માસીને અત્યારે જ એક્સિડન્ટ થયું, તો મારે રિક્ષા લઈને જવું પડશે. એટલે મથુરભાઈ રિક્ષા ઘેર પડી. અલ્યા આ તો ઘેર નહીં દેખાતા. અરે નક્કી ચોકમાં છે, મારા ચોકમાં જવું પડશે.
ઓ જાણબા, અહીંયા અહીંયા
હા, શું કામ?
કિધર ચલે?
હા, અલ્યા જવું દવાખાન.
તો લે દવા કોણ?
ઓવા, હા, માસીને એક્સિડન્ટ નહીં થયો?
શું થયું પણ? તમારા માસે એક્સિડન્ટ થયું?
ઓવા, ઈકન જાવું.
અલે તારી ઈકન જો.
ઓવા,
એટલે મારા આબુ તો પણ રાયડો વઢાય છે તરમાં.
હેડો કઈ યાર, આવી પાછા હમણાં.
ના, મજૂરોમાં ચાલે જવાનું હોય.
એવું?
હોવે,
પણ કોકને મોકલજો કે બીજાની યાર.
પણ કોઈ જાય નહીં.
મારા અંગાત આયા સારું હતું.
તો જતા કે બીજા કોકને લઈ જાઓ અંગાત.
કોને લઈ જવો હવે તો?
પેલા આપણે મથુરભા રિક્ષા નહીં, એમને ચોક.
હા, રિક્ષા તો લઈ જવાની, પણ તમે આ સારું હતું, ત્રણ જણા છો આપણે રિક્ષા લઈને.
પણ મથુરભા આપણે મહેલાના જ છે, એમને લઈ જાઓ.
એ મહેલાના વાત હાચી, એ તો આવશે જ ને, રિક્ષા લઈને નહીં આવી તો અહીંયા તો લઈ જવા જ પડશે કે.
હા, તો એમને લઈ જાઓ તમે તાર. જો કોઈ વાત તો વધારે હોય તો મને કહેજો,
એ તો હું જઉં તાને ખબર પડે યાર.
ફોન કરજો તમે તાર.
હા હેડો, શું કીધું?
હા, સુખ શાંતિ જજો પા.
સારું.
આ જાણવા વાત તો તો એને
હા.
એટલે તમે મને આમ દવાખાને જવા દો કે નહીં જવા દો?
તમે દવા કોણ?
એટલે મારે માસિયાને એક્સિડન્ટ થયું, કન જવું યાર.
તમે બે હતા?
કોણ ચોકન બે?
તમે બે એક્સિડન્ટ તમારે બેન થયું?
મારા બે નહીં થયું યાર, મારા માસિયાને એકલા થયું.
તાન એવું?
ઓ
તો એ તો
ઓ ઓ, હા, અલે તમે હું કરશો?
કેવું કરશે એ જઈને શું કરશો?
એટલે કન જવું યાર, કન બોલાવા જવું.
એમાં હું બોલાવે એ તો બા મોદા છે નું બોલાવશો?
એટલે સમાચાર પૂછવા જવું યાર, કમ દવા થાય કે ના થાય એવું તા.
તો એના બોલી
ઓ બોલી એમ તો.
શું બોલી?
અલે જે બોલે એ બોલે યાર,
અને ના બોલતા હોય તો
ના બોલતા હોય કોઈ નહીં, પાછા આવવાનું.
ભાઈ ધોય મોટા જેવા પા તેને કઈ લઈ જવું હેડો પાછા ઘેર.
તાણ ચોકન જવું પડે યાર, મારે તો માસી થઈ યાર.
અને ચાલે હેડો,
ના ના, હું ના આવું, તમારે આબુ હેડો.
મારા તો ટાઈમ નહીં, મારા કોમ હતું કોમ
ચમ ચોકન શું કોમ?
હું જાઉં હું લેમડો પાડવા.
તો કણ
લેમડો પાડવા.
લેબડો પાડવા?
હું
તમારે ખાવા ઢોરને ખાવા?
ઢોલના ઢોલના.
એવું?
હું
અને આબો હેડો આઈએ.
ના, પણ ભાડું એ નહીં.
ભાડું હું આલું હેડો.
500 રૂપિયા ઉછીને હાલવા હતા હું.
500 રૂપિયા નહીં, ભાડું કાઢું યાર.
ભાડું નહીં, ઉછીને હાલવા જ કયો.
ઓછી ના માર જોડે જ નહીં યાર.
નહીં, તમે મેં પેલા વાત છે હાલছি, એ એક્સિડન્ટ થયું એટલે
ના. અરે આપણે ઈવન આલવા પડે યાર.
આપણે તો યુવાન હાલવાના હોય.
હું કયો?
આપણે તો યુવાન એ આપણે ના લે, આપણે પછી ભાડું બગાડીને જઈએ તો એને આપણે હાલો ને ભાડું ક્યાં જવા તાર
હા. અરે ના લઈ યાર, આપણે કાઢવું પડે.
આપણે કાઢું
ઓ પણ આપણો ચોક દવાખાને લઈ જઈએ, આપણો વખત હેરે આવી.
તો હવે શું કરવું?
હા,
આમ તો લેમડો પાડવા જવું.
હેડો માર અંગાત હેડો.
ના, મારે નહીં આપું, તમે જો.
અલ્યા હેડો યાર.
ના, નહીં આપું.
આ જો ના બો તો કોઈ નહીં.
હા,
અમે તમે એક એક કોમમાં આવવાના નહીં લે મેલા વાળા તો.
કશું વાંધો નહીં. જો એ વાત કહું,
ઓ
ગોટા બોટા પેલા મને ગોટા પેલી નવી દુકાન ખોલી, ખાઈને જજો.
તો કાંઈ તેવું કરું? ના લે ખવાય લે.
હા,
તાન એ માસે મારા દવાખાનામાં પડે, હું ગોટા ખાવી યાર.
કણી હારી જાતની હેરા જેવી બનાવી.
નહીં ખાવી તમે જોઈ નહીં આવે, મગજ કાઢવાના હોય છે અત્યારે.
અને આવો
નહીં આબો ચાલશે.
આવો આવો હેરો.
ના ના ચાલશે જો. ના નહીં જરૂર આવે.
હા, જો. હા, ભોગ દાદા, અમે જવું તો નતું આપણે.
આ શિકાર પેલા દવાખાને પોકતા પોકતા બે જણા વચ્ચે હોમું ધકી ગયા. હવે અરે મને દવાખાને જવા દે સારું હે. અલે પણ એક વાત પેલી એ છે, અરે મને માસીનું દવાખાનું હે તો યાર હંગાત આવતા નહીં અને મારામાં તો ના આવે લે. અરે મને ઓન કોઈની રાહ જોવી નહીં. તો પેલા મથુરપા ચોકમાં હોય ને રિક્ષા લઈને બેઠા હોય તો સારું હોય. તે લઈ સીધો દવાખાને ભેગો થવું જલ્દી હવે.
લે આ તારી, આજ તો મારું બેટું કનું મોઢું જોઈએ હવારે ઉઠીને તે હવારોની એકે વર્ધી આવતી નહીં. એના કરતા ઉભો થઈને ટંકા પાડવા દે શાકભાજી ગોળે. એમ જો કોઈ લેવા આવે તો મારા વર્ધી આવે તો. એ ઊંઝા મેહોણા, ઊંઝા મેહોણા, પાલનપુર, સિદ્ધપુર, લે લે પાટણ, તમારે જો જવું હોય લઈ જાવ એને. લે ઊંઝા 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 મેહોણા.
અલે ધારપુર લઈ જાઓ.
હે, પૈસા તો પૈસા આલશો ને તો મોહણીઓમાં લઈ જઈએ.
ધારપુર. હા, મારે નહીં જવું યાર, ધારપુર દવાખાને જવું હે.
તો ધારપુર લે
મારા માસી દાખલ કર્યા યાર,
તો તમારા પાસે ચમ દાખલ કરે યાર?
એ એક્સિડન્ટ થયું હે.
હું વાત કરો, એક્સિડન્ટ હમા થયું?
તાણ
રિક્ષામાં કામ થયું?
હા, એ રહ્યું થયું તું પેલા એમાં રિક્ષામાં.
એટલે રગડો તો હમો રિક્ષામાં કેવું થયું?
ઓવે
પલટી મારી જી કોમ એક્સિડન્ટ?
ગાડી વાળા ઠોચ્યું તું યાર.
હું વાત કરો યાર, ગાડી વાળા ઠોસી તું.
ઓવે તાન
એટલે યાર ના હોય યાર.
ગાડી વાળા ઠોચ્યું તું.
કેવું કર્યું? ધારપુર દાખલ કરે સરકારી કે પ્રાઇવેટમાં?
ઓહો સરકારી.
સરકારી દાખલ કરે તે વધારે વાંચ્યું?
ઓહો વધારે વાગ્યું યાર, પગ ભાઈ ગયો, હાથે ભાઈ ગયો.
હું વાત કરો, હા, અને જતા રહેવા જ નહીં ના નકા તો જતા રહ્યા એવા હોય તો યાર
ના એવા તો નહીં. ના તો તારા યાર એમ તો ખરી ખમશું પાછા.
અડીખમ તમારે જેવા આવું કે મને ખબર
ઓહો લે હેડજો હેડજો, ધારપુર જવું આપડે.
એવું જ તો. હું ભાડું આલજો કે
ભાડું તો તમારે જે થતું એ હાલો.
ધારપુરનું એટલે હોય કેવું અને એટલે 700 રૂપિયા થાય.
હાય હાય, 700 રૂપિયા?
ચમ તાણિયા કેટલું કિલોમીટર? હા તો
અરે ભાઈ બંધ થાય તો 700 રૂપિયા લાવે યાર.
ત્યાં 35 કિલોમીટર થાય એટલે સસ્તો થાય કે
અત્યારે 700 ના અડધા આલો.
ના? તો એકદમ તો યાર ના પુવાય.
ચમ?
હા પૂછું યાર, નહીં પુવાતું મને તો. એમાં હવારાનું શીખબર કનું મોઢું જોયું, એ કે વર્ધી જ આવતી નહીં યાર.
હા,
મને લાગે ને પોણી મારું મારું મોઢું દેખાણું એવું.
તે
તમારે કે વર્ધી નહીં આવતી. તમે આ તો તમારી પહેલી વર્ધી યાર, તમારા સાસમ નકા 800 જવું.
અરે યાર હવે સમજી લઈ લેજો. હા, 400 રૂપિયા આલ દો હેડો.
400 ને છેલ્લા છેલ્લા 500 દેજો. લેજો બે
અરે યાર ખાલે 300 આલુ, હા 400 આલુ ભાઈ.
500 જ. આ તમારે આ દવાખાના યાર, હું ગભરાવ યાર, દવાખાન જવું નહીં યાર.
ખાલી હેડો જવા દો.
હા બેજો જવા. હા કિક તો મારે યાર લો યાર, માં હાથે વાજ્યું તમો
ચમ તમે યાર ટીકા મારે તા નહીં યાર.
મારા.
તાણ લે ચાલ કરો,
હે શું થયું લે?
ચાલ કરો લે ન્યૂટન કરીને યાર.
આ મારો એ જણબા ઠરી ગયું લાગે, થઈ ગયું.
હા, આવડે ના લે લઈને નીકળી પડો તાર.
એટલે આવડે યાર, પણ મારા ને આ હાથે ટેવા વાજ્યું તમો.
હા હા, જવા જતા.
એટલે જણબા બંધ થઈ ગયું, કિક મારજો.
અરે નહીં આવડતું કો તમને યાર. ઠીક મારો. હા
આવડે છે યાર.
જવા દો.
વાંચો વાંચો. એ ઊભી રાખો, ઊભી રાખો. કોઈ જો શું જો?
શું થયું? ઉભા સાઈડમાં કરવા દેજે યાર.
હા, સાઈડ પકડો. માં કુવામાં જમું હું. અરે વાત કર તો હેલે.
હા વર્ધીમ જવું.
હા, તો કર તો કર જો
હા
ઓણિયા
હા દેખો મોહણી.
મોહણીયો. આપણે મોહણીયો માટે જોઈ તમે જવું.
કાઢ્યા તો વચ્ચે ધક
હું આ તમારું કામ નહીં, મારું મથુબાનું કામ.
હા બોલ ભાઈ.
મથુબા હેડજો આપણે.
હા તો
ઓય મેહોણા
ચાલ.
બોલ લેવા જવું. મારા છોકરું અહીંયા લીહાણું પેલા બાજુમાં લાયા ને તે પાણી કીધું નિવાણું.
હા બોલ.
ઓવા એવો નહીં, પેલો કમલી બોલ.
એ ભાઈ ખેતરમાં ચેટલો ના લે બોલ. કમ નહીં બોલી.
ઓવા
એટલે આ તારી પણ યાર મારે તો આની વર્ધી લઈને જવું યાર.
કેટલું ભાડું કર્યું?
હું ઓને 600 રૂપિયા.
700 રૂપિયા?
ઓહો
કે આપણે મેહોણા કેટલું લેવા?
મેવાણાનું કેટલું? 400 રૂપિયા જવું થાય.
500 નહીં હેલો, 500 નહીં હેલો, 500 નહીં હેલો.
હું વાત કરો યાર. ઉભા રહો. પેલું કેટલું? 34
એ તો આઘું થઈ જાય કેટલું બધું. હા,
15 કિલોમીટર. એટલે મસ્ત 15 કિલોમીટરમાં ચેટલા 500 ને.
15 ના 13 જ થાય.
હા જણબા હું કહું યાર, તમે બીજી રિક્ષા ઉભી નાખી યાર.
હા,
ચમ યાર.
એટલે યાર વર્ધી ભારે આવી.
અરે હું આવું કરો યાર, પહેલી વર્તી મેં આલી હે.
આગળ તો હું બેજો.
હે
તાન
હા,
હું પહેલી વર્ધી.
પહેલી વર્તી મેં આલી, એને ચો આલી દો તમે, એને લઈ જો.
જવા દો,
એટલે ભાઈ યાર પૈસા વધારે લે.
જવા દો.
તે હું એ વધારે આલું.
ચાલ ચલા એને 500 રૂપિયા.
એને ક્યાં કીધા? તે હું આલે 700 આલું હેડે, 700
હા હા, 700 આલ દો, હેડો જાજો.
હા લે બસ.
આજે 800 આલું યાર.
700.
કેટલા?
800.
એને તમારે લડવું નહીં યાર.
900 આલું, 900 હેડો, 900 હેડો.
હા, બે જજો જો, બે બે બે.
ના ના,
અલે 1000 રૂપિયા હું આલું યાર.
એટલે 1000 રૂપિયા યાર, મને તો યાર ખબર નહીં પડતી યાર, હું તો ચેમકા જઉં.
1100 આલું, હેડો.
એ કાળિયા, તું મારી વાત કાકા લઈ લે.
ઓય
હા બસ.
ખબર બોલે
લડ્યા લડ્યા હો લડતા, જે પૈસા વધારે આલે ને એની વર્ધીમાં જ જવું હોય. ઓછા પૈસા વાળા તો નહીં જવું એના કરતા.
બોલે
હો લડતા, હો લડતા.
બોલે હા બોલે બોલે
ઓય લે,
અલે આ મહિના
હા, મારી વર્ધી બંધ.
બોલે બોલે ને કામ.
એ એ એ એ એ, ઉભા ઉભા, લડશો નહીં, ઉભા.
હા,
તમે કેટલા બોલ્યા?
1100.
1100. જાણો બા, હવે યાર મને તો જબર મજા આવી.
હા,
તમે ઘેર જતા કે કોઈના 500 રૂપિયા કોક આવી જાય
અરે મારે દવાખાને જવાનું યાર, હું ઘેર જતા રહો.
તો અને યાર છોકરું દીવાનું.
મારે બોલ લેવા જવાનું, છોકરું લેવાનું.
તાર મારે યાર મારા માસી દવાખાનામાં પડ્યા ઈ.
અલે યાર, તમે એવું કર્યું તાર યાર, મળવા દે તમે માસે.
તાર
1100 આલું, હેડો.
500 આલું.
હું બાર છું. એટલે તમે કોઈ હરાજી બોલાવો યાર મારી રિક્ષાની?
કેટલા કીધા?
1200.
હાલમાં તું બાંધા 1200 રૂપિયા આને જો તાન
હું હા, તો હું તો જતો રહું યાર.
તે જો
અલે યાર એટલું બધું ભાડું ના હોય યાર.
ચમ તમે યાર હરાજી બોલાવ તો હું કરું?
તાર
મથુરભાઈ, આપણે રિક્ષા લઈ જાવી બહાર.
ઓ આગળ આવો.
આ બાજુ આવ.
તમે શું થાય?
તમે તો રિક્ષા લઈને ઉભા આવું થાય કશું નહીં.
ઉભા ને બે જણા વર્ધીનું
અલે
હા,
ઉપલ્યું થયું.
હરાજી બોલાવો યાર રિક્ષાની, ભાડું વધારે હાલો. અરે
ભાડું વધારે હાલે. વધી પડ્યા આખું પૈસા તમારા જોડે.
અલે વધી નહીં પડે યાર, તાત્કાલિક રિક્ષા લઈ જવી એટલે.
તાન
તા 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 તા
બંધા કઈ જીભ લપસાઈ જાય.
તાત્કાલિક નહીં લે,
નથી ને
તાત્કાલિક ચોકા લઈ જવી હે?
તાત્કાલિક દવાખાને જવું યાર.
કોણ મળી ગયું?
મરી નહીં ગયું, મારા માસીને દાખલ કર્યા ઈ.
તાન
તાત્કાલિક કહેવાય.
અને તમારે ચોકન જાણવું?
હા, અમાર બોલ ને એમાં છોકરું ની યુવાનું નો તો કરે
હા હા, કઈ કે બોલ લેવા. એટલે પણ છોકરું તો સુવાનું રે, હવે કોઈક બીમાર હગો.
અલે બીમાર નહીં યાર, એ એક્સિડન્ટ થયું, દીકન જવું હો.
તાન તો હવા નહીં જવા દો.
તે તો મની જાય તો પહાડમાં માં તો પેલું છોકરાને બોલ ને લાવવા નહીં
તાન
પણ એમને છોકરું તો સુવાનું રે, આયા પેલા એવું થાય મરી જાય તો એ રે.
તે આને મની જાય તમે પાણી આમ ભરતી કેન્સલ ના.
જવું પડે, હવા જવા દે પેલા.
તાન
તે હું તો કીધું હક દેતા 1200 રૂપિયા.
1200 રૂપિયા નહીં ભાડું સમજી લો ને જવા દો.
એટલું ભાડું તો ના હોય યાર, 1200 રૂપિયા.
અમે સસ્તો કરી હતી યાર, મેં તો પાર્યા ને લડી લડી યાર બે ને એકબીજાનો થાપો ચોળાઈ.
હા, ધારપુર જ જવાનું ને એટલે 400 450 પુહાય.
વાહ, એમ જ કીધું યાર.
લે આને યાર
ના, 500 રૂપિયા તો હું આનું મેળવના હેનો.
અરે ચો 500 રૂપિયા જવું નહીં. હવે 30 રૂપિયા બોલ આપણને 500 રૂપિયા ભાડું આલી.
હા, તો એમ કરો, કશું હતું નહીં. 1000 રૂપિયા લઈ લેજો, હું 20 રૂપિયા ભાડું આલું, મને ઊંધા ઊંધા લઈ
ના ભાઈ, હું સ્પેશિયલ કરી હું ના લઈ જવું આવવાનો.
હા જો
અને એમ નહીં લીધા ને યાર.
આજે આપણે નીચે વિમાન જવા દે. બીજી રિક્ષા ગામમાં કેટલી હે?
હા, તમે બીજી કરશું જો ને.
કશો વાંધો નહીં, તમે
જો,
આ તમે ગામમાં જઈએ.
તો આડો નીકળો.
હા તો જો
આ તમે જો ખબર પૂછતા આવજો પા.
હા, અમે જી હે ને ગનુમાં
સારું.
હારું. હા
આપણે બીજી કરી લઈએ.
અરે કટુબા,
હા,
આ બીજી કરતા. હા, હું આનું કરું
આબુ નહીં તમારે કોણ માસે બોલાવા યાર.
ના, હવે જતા જાઓ, હું બીજી વખત આવે તો
એટલે આ દવાખાનામાં જઈએ પછી નકર સ્પેશિયલ બોલાવણું કરવું પડશે યાર આપણે.
એ સાચી વાત.
મની જાય ને બારમું કરવાનું એ તારે મને કહેજો, અમે આવશું.
હવે મેં તું રિક્ષા ઉગતા હું આવવાના અંગાત જાઉં.
હા, ના
એ કોનું કોઈ સમજાવો યાર, શું બોલાય યાર માર માસે ના રહ્યો.
હા ના બોલ્યા તું જતા બીજી રિક્ષા કરતા જા.
એ નહીં, પણ બારમું હોય તો આપણે જઈએ તો ખાવા બાવા મળે ને નાટકમાં બારમાં હવે મળી જાય.
તને ખાવાની જ પડી છે. એટલે મોણા મળી જાય તો શું થાય?
નહીં જીમી.
એ ઘરનું વિચારવું પડે કે જણો બા બે.
કોને મોકલો યાર કારે માર ખા હમણાં ખોટી મારા હાથની હમણાં.
અરે કોઈને નહીં મારવા હતા
હા તો
એ ગટુબા, એમ તો તમે ચી વર્ધી લઈને આવ્યા હતા?
ગોમ ચીવું છે. હા એટલે મારે બહાર જવાનું હતું.
હા
હું જાઉં.
હા તો જો આ બીજી કરતા આવો.
હા, તમે શું કઈ વર્ધી લઈને આવ્યા?
હા બાધાલવા જવાનું છે બાજુના ગામમાં.
બાજુ લે ગમ બાધા ત્યાં પછી અલાય.
ઓવા અચ્છા પહાડું ચો ના પાડી મુએ હું કોઈ બોલે એક શબ્દ?
હું કહું કીક મારો કે ઓ મારા હાથે વાજ્યું દેખો,
હા કિક હું મારું? અરે રિક્ષા તમારી કિક મારવાની, એના કરતા રિક્ષા હું નવી ના લાવી દઉં.
એ મારા હાથે વાજ્યું.
આવી ગયો ને?
બે જણો
હા
ચાલો બા, ભાડું કમ્પ્લીટ આલી દેવો ને.
હો હા હો, કમ્પ્લીટ યાર.
અરે અલા દે શું ભાડું તો.
તાણ.
હા જવા દો.
મારું જીજે 2 હા.